ગાઈઝ, અત્યારે દિવ્યા જે છે પંખો લૂછી રહી છે અને
સાફ સફાઈ કરી રહી છું, સાફ સફાઈ ઘરની.
ઘરની સાફ સફાઈ કરે છે.
હા, દસ દસ મણના ટીપણા મેં એકલા જ ખસકાવ્યા.
એમ? વાહ વાહ, બાકી વાહ, મકોડી પહેલવાન માવો છોડી દેશે મને જોયું.
હાલે દોસ્તાર,
લાવો દવા મિત્રો, આવો માવો ખાવા તમે ખાતા હોવ તો. હા હા, એમાં કઈ હે એમાં કરવાનું હોય. ગાઈઝ, અત્યારે દિવ્યા જે છે પંખો લૂછી રહી છે અને
સાફ સફાઈ કરી રહી છું, સાફ સફાઈ ઘરની.
ઘરની સાફ સફાઈ કરે છે.
હા હા.
એમ? હું સાફ કર્યું?
હે, પંખો સાફ કર્યો, પછી આખી રૂમ સાફ કરી, પછી સેટી હરખી કરી, પછી આ ટીપણા આ બાજુ હતા ને તો પછી આ બાજુ લીધું. આ બધું ઢગલીને મેં એકલા જ કર્યું છે. બોલો, દસ દસ મણના ટીપણા મેં એકલા જ ખસકાવ્યા.
એમ? એ તો હમણાં બધા જોહે એટલે કહે તારું બોડી હમણાં બધા તને.
હે, બતાવું મારી બોડી જો.
વાહ વાહ, બાકી વાહ, મકોડી પહેલવાન. તો ચાલો મિત્રો, દિવ્યા કામ કરે છે અને હજી આ એક ખૂણો સાફ કરવાનો બાકી છે.
હા, બધું સાફ સફાઈ કરી લો. જો આ જીમની વસ્તુ છે, જીમની.
આ મારો જીમનો સામાન છે જે ઘણા સમયથી ધૂળ ખાય છે. હવે એ નથી કરવું ને ભાઈ, હવે કામ પતાઈને પછી આપણે વિડીયો બનાવવાના છે.
હે હા,
પડશે હોય પગ ઉપર પડ્યું ને તો સૂંધી નાખશે આંગળી રીતે. લોક આવે અહીંયા બે લોક લે. હા હા,
હમ
એમાં કઈ હે એમાં કરવાનું હોય તો કે હે હે
જીમ કરું છું ભાઈ, જીમ.
ઓલો ખૂટ્યો સાંભળતો હોય આમ હે હે. હાલ હવે મૂકી દઈ.
જોયું ગાઈસ? તો એમ મારી બેજતી થાય આખો દી ઘરે મારી એમ બેજતી થાય.
હાલ હાલ બધું લૂછી નાખી પછી આપણે વિડીયો બનાવવાનો છે હો.
હા હા, ઓકે.
તો ચાલો મિત્રો, મળીએ છીએ થોડી વાર પછી અને મારે નાવાનું પણ બાકી છે. ઓકે, તો હું ફટાફટ પછી મમ્મી અત્યારે કપડાં ધોવે છે તો હું કપડાં ધોઈ લઉં ને પછી હું નાહી આવું અને બ્લોગની શરૂઆત પણ આપણે અહીંયાથી જ કરી દઈએ. તો વિડીયોમાં નવા હોવ તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ન કર્યો ચેનલને, ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ન ભૂલતા, બરોબર? ચાલો કરીએ છીએ આજના વિડીયોની શરૂઆત. તો દિવ્યા અત્યારે કચરો કાઢે છે અને કોમ્પ્યુટર પણ સાફ કરે છે. હજી કાલ કર્યું તોય સાફ કરે છે.
રોજ કરું હું, રોજ.
જવા દને હવે ધૂળ કેટલી છોટે પાછળ રોજ કરું.
લે, હા, શું કહું છું, અહીંયાથી બારી બારી કેટલી ધૂળ આવે તો ન સડે?
હું લે, ન સડવી જોઈએ,
રોજ રોજ ચડી જાય તો લે.
ન સડવી જ ન જોઈએ
હું ગમે એટલું કામ કરું તો મેં મારું કામ જ ન દેખાય.
એમ.
એટલે ઈ હું હે
ફેરી આવી ગઈ.
નાકમાં આંગળી નાખીને નાકમાં આંગળી નાખીને બેસી જવાનું.
હે ક્યાં મેં આમ કર્યું?
હા, હમણાં બતાવું વિડીયોમાં.
મેં કાંઈ કર્યું જ નથી. હા, બતાવે છે ને.
તમે ગાઈસ જોયું હોય તો કમેન્ટ કરો. ચાલો મિત્રો, તો હવે દિવ્યા કામ કરી લે, હું પણ અહીં આવું, પછી આપણે શાંતિથી vlog ની શરૂઆત કરીએ, બરોબર?
એ તો આપણા ગાઈઝ ને પાસે ખબર છે કે હું કેટલું કામ કરું છું. આખો દિવસ હું vlog ઉતારતી હોઉં ને કામે કરતી હોઉં, બધું કામ કરું, યોગાનો વિડીયો શૂટ કરું, ક્લાસ કરાવું, બધું કરાવું.
એમ
બોલો, તોય તમને એમ લાગે કે હું કામ જ નથી કરતી.
હે, બીજું તારે કઈ કેવું છે?
હે, બીજું મારે કાંઈ નથી કેવું. એવું એવું જુલમ કરે. બોલો, જુલમ હોય કે શું હોય?
એમ
<laughs> જુલ્મ, અત્યાચાર.
હમ
હમ કાંઈ વાંધો નહીં, કરી લેવું કરી લેવું.
એમ
હા,
ચાલો મિત્રો, મળીએ છીએ થોડી વાર પછી. ઓકે ઓકે,
ઓકે
અહીંયા જો
ઓકે.
ગાઈઝ, હું અત્યારે એડિટિંગ અને અપલોડિંગ કરું છું દિવ્યાના વિડીયોનું. અને જો આપણે જ્યાં બોર્ડ હતું, આપણું વ્હાઇટ બોર્ડ, એનો જુગાડ આપણે આ રીતે કર્યો છે. એટલે આપણે અહીંયા બેઠા બેઠા ખોળામાં લઈને એડિટિંગ કરી શકીએ. અને અત્યારે તમે જોઈ શકો છો અપલોડ થાય છે વિડીયો યોગાનો. અને દિવ્યા અત્યારે અહીંયા ઓનલાઈન ક્લાસ કરાવીને બેઠી છે. જો આ સ્ટેન્ડ પર ઓનલાઈન ક્લાસ શરૂ હતો અને અત્યારે રાઈટ અગિયાર વાગ્યા, એટલે દસથી અગિયાર, સોરી બાર વાગ્યા, એટલે અગિયારથી બારનો ઓનલાઈન ક્લાસ હોય, હે ને? તો હવે હું પાણીમાં પગ રાખીને બેઠી છો, કેમ?
ગરમી લાગી ગઈ
ગરમી લાગી ગઈ? ઓકે, તો અને
આજ તો મને નહોતા લઈ ગયા ને,
ક્યાં જ્યુસ પીવા? રોજ રોજ થોડું જવાનું હોય.
જવાનું જોઈએ ને. લે એમ કેમ તમારે લઈ જવાનું ન હોય?
અને મમ્મી અહીંયા રાંધે છે, લે ત્યાં વહી જાય મને કે અહીંયા બેઠા. તો આપણે દાળ ભાત શાક રોટલી બધું બનાવવાનું છે. જો આવ્યા
ગરમી બહુ થાય છે કે રહેવાતું નથી.
એમ
હા, નકરો બફારો જ છે.
શું બનાવવાનું છે અત્યારે?
દાળ, ભાત, શાક, રોટલી.
શેનું શાક?
બટેટાનું.
સેવ ટમેટાનું નહીં કે
નહીં, બટેટા ભાળી ગયા, બટેટા નાખી દીધા કુકરમાં.
વાંધો નહીં.
આમ તો કીધું ખાધું નથી બટેટાનું શાક, બટેટાનું કે નહીં.
હમ આમાં હું દાળ છે,
દાળ, બટેટા, લોટ બંધાઈ ગયો.
ઓકે. તો ચાલો મિત્રો, થોડી વાર પછી મળીએ, બરોબર? ચાલો તો ગાઈઝ, અત્યારે અમે લોકો જમવા બેસી ગયા છીએ. મમ્મી પપ્પા ઓલી રૂમમાં બેઠા છે રસોડામાં, હું અને દિવ્યા અહીંયા બેઠા છે. આપણું ખાવાનું તૈયાર છે. બટાટાનું શાક, રોટલી, દાળ અને ભાત પણ છે અને છાશ પણ છે. મજા આવી? તો ચલો અભી ખાઈ લઈએ છીએ.
હું રાંધું જેવું સારું ને કે મજા જ આવ્યા કરે ને.
એમ
આપણા હાથમાં જાદુ છે, જાદુ.
તો હાલો હવે જમી લઈએ, પછી મળીએ, બરાબર?
ઓકે.
અમે લોકોએ અત્યારે જમી લીધું છે, જમીને ઘડીક બેઠા છીએ. અને એક વસ્તુ તમને હું બતાવવા માંગીશ કે દિવ્યા જોવો મિત્રો, માવો છોડી દેશે મને, જોયું?
કેમ કે આજે એવું હતું કે અમે જમ્યા પછી મેં ને યાજ્ઞિક બે નક્કી કર્યું હતું કે આજ આપણે બે ભાઈબંધ બનશું, આપણે બે દોસ્તાર.
હા,
તો દોસ્તાર બનો તો આજ હું યાજ્ઞિકને ખવડાવું છું માવા. અને માવા એ કેવી રીતે આગળની તમે પ્રોસેસ જોતા જાઓ, ખાલી તમને મજા આવ્યા રાખે.
આપણે દોસ્તાર તો છે જ તે, પણ આમ છોકરા છોકરા દોસ્તાર બન્યા છે તોય છોકરો.
હા, આમ છોકરા છોકરા દોસ્તાર. હા, હું છોકરો. હવે
બનાવો બનાવેલા માવા બનાવ નહીં લે. અય માવો બનાવીને
બોલેલા કેટલું ખાવ તારે?
બધો બધો આખો મારે જ ખાવાના છે. લાય
હા હા, હું તને ખવડાવું આજ, ઓકે?
એમ લાવો લાવો.
હા, હાલે દોસ્તાર.
જુઓ મિત્રો, આવો માવો ખાવા તમે ખાતા હોવ તો આવો vlog તમને કદાચ ક્યારેક જ જોવા મળ્યો હશે, પણ કોઈ નહીં ઉતારતું હોય, પણ હવે હું ઉતારું છું, જોવો ને. તો હાલો માવો ખાઈ લઈ.
એટલે અરે યાર, તમે ભૂલ કરી દીધી.
હમ
છોકરા લોકો એમ માવા ન લે.
તો
મેં ઘણા બધા લોકોને જોયા છે માવા લેતા. એ લોકો કેમ લે ખબર છે?
કેમ લે?
જો આ પડી કે અહીંયા રાખે, હે, પછી આ આંગળી ઉપર રાખે, આમ કરીને આમ લે, જો આમ.
હમ હમ તો હું એમ જ લઉં.
હા,
આ એક હાથમાં ફોન છે તો બીજો સંભાળો.
ઠીક, એવું હતું, વાંધો નહીં, હાલ ચાલ.
આવો vlog તમે મિત્રો ક્યાંય નહીં જોયો હોય. તો આજે આખો દિવસ બાકી છે, હજી તો ત્રણ જ વાગ્યા છે. ચાલો હવે યોગાના વિડીયો બનાવવાનું છે, દિવ્યાના યોગાના વિડીયોનું શૂટિંગ કરવાનું છે, તો પહેલાં એ કરી લઈએ. પછી મિત્રો એડિટિંગ પણ કરવાનું છે, એ પણ તમને હું બતાવીશ. અને પછી મિત્રો મળે થોડી વાર પછી, બરોબર? ચાલો ગાઈઝ, અત્યારે આપણે કરીએ છીએ દિવ્યાના યોગાના વિડીયોનું શૂટ, બરોબર? જોઈ અહીંયા દિવ્યા તૈયાર થાય છે, જો અહીંયા નખ નખમાં કંઈક કરે છે એ
થઈ ગઈ. ઈ નેલ પેન્ટ રિમૂવ કરું છું.
એમ.
યાદ.
અને અહીંયા સેટઅપ, હા, અહીંયા બધો સેટઅપ જે છે એ બધો ઓકે થઈ ગયો છે. અને અહીંયા બધું હું માઇકને ઓલાને બેઠો છું, બોયાનું માઇક રાખીએ છીએ આપણે. મસ્ત ક્વોલિટી આવે આની. કદાચ તમે યુટ્યુબમાં કામ કરતા હશો અથવા તો કોઈ બીજું કામ કરતા હશો, digital media marketing X Y Z, જેમાં માઇકની જરૂર પડતી છે, તમને ખ્યાલ જ હશે કે બોયાનું માઇક બેસ્ટ માઇક આવે. આ માઇક જે છે એ તમારે કેમેરામાં અને સ્માર્ટફોનમાં બેમાં હાલે, જે ડીએસએલઆર આવે એનામાં પણ હાલે. તમે આ બટન જે છે એને આમ સ્ક્રોલ કરી દો તો એ ડીએસએલઆર મોડ થઈ જાય, કેમેરા મોડ, ને પછી નીચે સ્ક્રોલ કરી દો, બરોબર, તો એ સ્માર્ટફોન મોડ થઈ જાય. તો કંઈક આ રીતનું સિસ્ટમવાળું મસ્તીનું માઇક છે. અને દિવ્યા હવે કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે અને અંજવાળું ફૂલ આવી ગયું છે. તમને હવે જો આ વિડીયો જોવો હોય તો મિત્રો તમારે દિવ્યાની યોગાની જે ચેનલ છે એ શું નામ છે?
એકનું નામ છે યુહી યોગા ક્લાસીસ, જેમાં લોંગ વિડીયો આવે છે, અને એકનું નામ છે યુહી યોગા શોર્ટ્સ, જેમાં ખાલી શોર્ટ આવે છે, એમ શોર્ટ વિડીયો આવે.
તો આ અત્યારે જે વિડીયો આપણે બનાવવાના એ કઈ ચેનલમાં આવવાનો છે
એ યુહી યોગા ક્લાસીસમાં ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
જેની લિંક તમને તો ફટાફટ જાઓ અને
સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો ન જોયો હોય તો જોઈ લો, અને લાઈક કરી દો, શેર કરો અને કમેન્ટ કરો. ઓકે,
ચાલો મિત્રો, હવે આપણે શૂટ કરી લઈએ પછી મળીએ, બરોબર? ચાલો તો ગાઈઝ, મમ્મી અહીંયા દીવાબત્તી કરે છે અને લાઇટ પણ કરી છે. લાઇટની સિસ્ટમ તમને હું બતાવું. આ લાઇટ જુઓ મિત્રો, આને તમને બતાવું. આ લાઇટને તમે આમ મારો ને જો આગળ જો થઈ. ટૂંકમાં આને અંદર એક સ્પ્રિંગ આવે, એ સ્પ્રિંગ આમ અથડાય ને જો થઈ એટલે લાઇટ થાય. પપ્પા પણ આવી જશે. અને દિવ્યા અહીંયા શું બનાવે છો તું?
સેવ ટમેટાનું શાક ને ભાખરી.
હે?
સેવ ટમેટાનું શાક ને ભાખરી.
ઓકે, આ ગેસ તો બંધ છે.
મેં કેરો છે.
આ શું છે અંદર?
રાઈ, જીરું, ધાણા.
ઓકે, અને આ આટલું બધું મરચું,
ઓકે, મસાલો તૈયાર કરીને પછી આમાં નાખશું, પછી ટમેટા નાખશું. એટલે સેવ અહીંયા છે.
સેવ સેવ તો લાવી, કેટલાની લાવી?
હા, લાવી ને જો ને. હા, તમે ખાઈ લો પેલા, પછી કહો. હું કહું, વીસ રૂપિયા લાવી.
હમ હમ
આપણે કરવાની છે ને ઘરે એટલે.
સેવ તો સારી છે.
સારી છે.
હજુ દીવા બધે શરૂ છે. પપ્પા જાય છે નાવા અને હું અહીંયા ઓલી રૂમમાં થોડું કામ કરું છું. તો કામ પતે પછી આપણે જમવા બેસીએ ત્યારે મળીએ, બરોબર? ચાલો,
તો ગાઈસ, જમવાનું તૈયાર થઈ ગયું છે, તો આપણે અત્યારે બેસી ગયા છે જમવા. મારી થાળીમાં શાક લેવાનું બાકી છે ને યાજ્ઞિકની થઈ ગઈ છે તૈયાર, અને બધા અહીંયા જમવા મમ્મી બધાને આપે છે. અહીંયા જો ખાવા હાટું બેઠા. ખાવાનું છે, ખાવાનું છે કે જોવાનું છે?
ખાવાનું છે.
ઓકે, ચાલો ખાઈ લે પછી મળીએ. ઓકે.
તો ગાઈઝ, અમે લોકોએ જમી લીધું છે અને અત્યારે વાગી જશે સાંજના સાડા નવ અને જમીને ઘડીક બેઠા છીએ. હવે ઉપર ધાબે સુવા જવાનું છે, બરોબર? તો કરીએ છીએ આજના વિડીયોનો અહીંયા પર એન્ડ. જો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલ પર તમે નવા છો તો, અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તાકે હું જ્યારે વિડીયો નાખું ચેનલમાં ત્યારે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે, બરોબર? તો ચાલો કરીએ છીએ આજના વિડીયોનો એન્ડ. પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર? ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.